અમદાવાદના ચંદ્રશેખર ગાર્ડનમાં નવરંગપુરા વોર્ડના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ધુળેટી પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ. આજ રોજ ધુળેટી પર્વના દિવસે નવરંગપુરા વોર્ડના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા શુદ્ધ ગુલાલથી ધુળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંગીતના તાલે એકબીજાને રંગ લગાવી ધુળેટી પર્વની શુભકામના પાઠવી હતી. આ કાર્યક્રમમાં આદરણીય શ્રી શહેર પ્રમુખ શ્રી અમિતભાઈ શાહના આશીર્વાદથી યોજવામાં આવ્યો હતો. કાઉન્સિલર શ્રી વંદનાબેન શાહ, આશાબેન બ્રહ્મભટ્ટ, હેમંતભાઈ પરમાર, નીરવભાઈ કવિ, પૂર્વે ધારાસભ્ય શ્રી ભાવિનભાઈ શેઠ, પૂર્વે કોર્પોરેટર શ્રી રાજેન્દ્રસિંહ બાપુ, મહામંત્રી દીપકભાઈ પુરોહિત, પ્રમુખ શ્રી હેમંતભાઈ કાબરા, સિનિયર કાર્યકર્તાઓ, મિત્રો અને અન્ય કાર્યકર્તાઓ અને નવરંગપુરાની બહેનો આ ઉજવણીમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પ્યારની, સ્નેહની, પ્રાર્થનાની, આશીર્વાદની હોળીની ઉજવણી કરવામાં આવી હતી.